રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મકર રાશિ જાન્યુઆરી 2026 માસિક રાશિફળ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. નમસ્કાર દર્શક મિત્રો, Bhakti Vedika યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નવું વર્ષ 2026 દસ્તક દઈ રહ્યું છે ત્યારે દરેકના મનમાં પ્રશ્ન હોય છે કે આ વર્ષનો પ્રથમ મહિનો આપણા માટે કેવો રહેશે? આજે આપણે વાત કરીશું રાશિ ચક્રની 10મી રાશિ એટલે કે મકર રાશિ કેપ્રિકોર્ન વિશે, જેમના નામનો પ્રથમ અક્ષર ખ તેમજ જ થી શરૂ થાય છે તેમના માટે જાન્યુઆરી 2026નો મહિનો કેવા પરિવર્તનો લઈને આવશે, તો ચાલો જાણીએ વિગતવાર. સામાન્ય જીવન અને વ્યક્તિત્વ. મકર રાશિના જાતકો માટે જાન્યુઆરી મહિનો નવી આશા અને દ્રઢ સંકલ્પનો મહિનો બનીને રહેશે. વર્ષના પ્રારંભમાં તમારા આત્મવિશ્વાસમાં અનેરો ઉછાળો જોવા મળી શકે છે. શનિના પ્રભાવ હેઠળની તમારી આ રાશિ હોવાથી તમે સ્વભાવે શિસ્તબદ્ધ છો અને આ મહિને તમારી એ શિસ્ત તમને મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી બહાર લાવશે. લાંબા સમયથી જે યોજનાઓ કાગળ પર હતી અથવા અધૂરી હતી તેને ગતિ આપવા માટે તમે સક્રિય બનશો. સામાજિક વર્તુળમાં તમારો પ્રભાવ વધશે. કારકિર્દી તેમજ વ્યવસાય. કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો ગોલ્ડન પીરિયડ સાબિત થઈ શકે છે. નોકરિયાત વર્ગ, જો તમે લાંબા સમયથી પ્રમોશન કે બદલીની રાહ જોઈ રહ્યા હતા તો આ મહિને સારા સમાચાર તમને મળી શકે છે. ઓફિસમાં તમારી કામ કરવાની પદ્ધતિથી ઉચ્ચ અધિકારીઓ પ્રભાવિત થઈ શકે છે. સહકર્મીઓનો સહયોગ પણ પ્રાપ્ત થઈ શકે છે. વ્યવસાયિક વર્ગ, વેપાર કરતા મિત્રો માટે જાન્યુઆરીના મધ્ય ભાગ પછીનો સમય અત્યંત નફાકારક રહેશે. જો તમે નવા પ્રોજેક્ટમાં રોકાણ કરવા માગો છો અથવા નવા કરાર કરવા માગો છો, તો આ સમય ખૂબ જ અનુકૂળ સાબિત થઈને રહેશે. માર્કેટમાં તમારી શાખ વધશે. આર્થિક સ્થિતિ. આર્થિક મોરચે આ મહિનો સ્થિરતા અને વૃદ્ધિ સૂચવે છે. આવકના એક કરતાં વધુ સ્ત્રોત ઊભા થવાની શક્યતા પણ રહેલી છે. પૈતૃક સંપત્તિ અથવા જૂના કરેલા રોકાણ ઇન્વેસ્ટમેન્ટમાંથી અણધાર્યો લાભ પણ મળી શકે છે. સાવધાની. ગ્રહોની ચાલ સૂચવે છે કે આવકની સાથે ખર્ચમાં પણ વધારો થઈ શકે છે. મોજશોખ પાછળ અંધાધૂંધ ખર્ચ કરવાને બદલે બચત પર ખાસ ધ્યાન આપજો. કોઈને મોટી રકમ ઉધાર આપતા પહેલા બે વાર વિચાર કરવો હિતાવહ છે. પ્રેમ તેમજ પારિવારિક જીવન. સંબંધોની દ્રષ્ટિએ આ મહિનો મિશ્ર ફળદાયી રહેશે. પ્રેમ સંબંધો. જેઓ રિલેશનશીપમાં છે તેમના માટે આ સમય રોમેન્ટિક રહેશે. પરસ્પર સમજણ વધશે. જેઓ એકલવાયુ જીવન જીવે છે તેમના જીવનમાં કોઈ ખાસ વ્યક્તિનું આગમન પણ થઈ શકે છે. દાંપત્ય જીવન. પતિ પત્ની વચ્ચે જો કોઈ જૂના મતભેદ હશે તો તેની ઉકેલ આવશે. જીવનસાથીનો ભાવનાત્મક ટેકો તમારી હિંમત વધારશે. પરિવારમાં કોઈ માંગલિક કાર્યનું આયોજન થવાની પણ પૂર્ણ શક્યતાઓ રહેલી છે. આરોગ્યની દ્રષ્ટિએ હેલ્થ ટિપ્સ. સ્વાસ્થ્યની બાબતમાં તમારે થોડી સજાગતા રાખવી પડશે.
કામના અતિરેકને કારણે માનસિક થાક તેમજ શારીરિક નબળાઈ અનુભવાઈ શકે છે. ખાસ કરીને મકર રાશિના જાતકોને પીઠ, કમર અને સાંધાના દુખાવાની ફરિયાદ રહી શકે છે. ઠંડીની ઋતુ હોવાથી શ્વાસનતંત્રનું ખાસ ધ્યાન રાખવું. રોજિંદા જીવનમાં યોગ તેમજ પ્રાણાયામનો સમાવેશ અવશ્ય કરજો. ખાસ વિશેષ ઉપાય તેમજ માર્ગદર્શન. તમારી રાશિનો સ્વામીદેવ શનિદેવ રહેલા છે, તેથી તેમની કૃપા મેળવવા નીચે મુજબના ઉપાયો ખાસ કરવા હિતાવહક છે. શનિદેવની ઉપાસના. દર શનિવારે શનિ મંદિરમાં જઈ તલના તેલનો દીવો પ્રગટાવવો. દાનનું મહત્વ. ગરીબ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને કાળા વસ્ત્ર કે અડદની દાળનું દાન જરૂરથી કરવું. મંત્ર જાપ. દરરોજ ઓમ શં શનિશ્ચરાય નમઃ, ઓમ શં શનિશ્ચરાય નમઃ આ મંત્રની એક માળા જરૂરથી કરવી. જાન્યુઆરી મહિનાના મહત્વના આંકડા જોઈએ તો, શુભ તારીખો જોઈએ તો 5 જાન્યુઆરી, 9 જાન્યુઆરી, 14 જાન્યુઆરી, 18 જાન્યુઆરી, 23 જાન્યુઆરી તેમજ 27 જાન્યુઆરી આ તારીખોએ મહત્વના કામની સફળતાની શક્યતા વધશે. શુભ રંગ જોઈએ તો નેવી બ્લુ તેમજ કાળો અને શુભ અંક જોઈએ તો 8. પ્રિય દર્શક મિત્રો, અંતિમ સંદેશ. મકર રાશિના જાતકો માટે જાન્યુઆરી 2026 એ પ્રગતિની સીડી સમાન રહેલો છે. તમારી મહેનત અને ઈશ્વર પરનો ભરોસો તમને સફળતાના શિખરે જરૂરથી પહોંચાડશે. પ્રિય દર્શક મિત્રો, જો આપને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરશો.
કોમેન્ટમાં જય શ્રી હરિ લખવાનું ભૂલતા નહીં. આપના મિત્રો સાથે આ રાશિફળ જરૂરથી શેર કરજો અને આવી જ જ્યોતિષી જાણકારી માટે Bhakti Vedika યુટ્યુબ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિ, રાધે રાધે. આપનો મહિનો શુભ રહે તેવી મંગલ કામના. તમને આ વીડિયો ગમ્યો હોય તો હાઈપ આપવાનું ખાસ રાખશો.